પારડીના સોનવાડા ગામે આઈ શ્રી ખોડીયાર માની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. નવચંડી યજ્ઞ, રાજ ઉપચાર પૂજા, આરતી, ભજન, ગરબા, મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો. પારડી તાલુકાના સોનવાડા ગામે આઈ શ્રી ખોડિયાર માની જન્મજયંતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આજરોજ સવારથી નવચંડી યજ્ઞ, રાજ ઉપચાર પૂજા ભાગવતભાઈ જાની દ્વારા કરવામાં આવી હતી. આ સાથે મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ ભક્તોએ લાભ લીધો હતો. સાંજે મહાઆરતી, ભજન, માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોનવાડા ગામના ઉપસરપંચ ગુણવંતરાય દેસાઈ અને ભાગવતભાઈ જાનીએ જણાવ્યું હતું કે ભગવાનના રૂપમાં આપણને માતા આપી છે. કોઈ પણ દોષ હોય પરંતુ મા આપણને આશીર્વાદ આપે છે, જેથી આપણા દરેક કષ્ટ દૂર થતા હોય છે. ત્યારે સોનવાડા ગામે ખોડિયાર માતાના દરબારે આવતા કોઈ પણ જીવ ખાલી હાથે ન જતા દરેકની મનોકામના પૂર્ણ થતી હોવાનું જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી નવયુવક સાર્વજનિક મિત્ર મંડળ, મુકેશ પટેલ, ગણપત પટેલ, નરેશ પટેલ, કલ્યાણભાઈ પટેલ, બાબુભાઈ દેસાઈ, લોકેશ મહારાજ તેમજ સમસ્ત ગ્રામજનો, સરપંચ, ઉપસરપંચ, અગ્રણી મહાનુભાવો, મહિલાઓ, વડીલો, યુવાઓ ઉપસ્થિત રહેતા કાર્યક્રમ સફળ રહ્યો હતો અને ઉત્સાહભેર આઈ શ્રી ખોડિયાર માની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
એ વાસ્તુ ભગવાનનું સ્થાપન છે. આપણે ખાલી એક જ વાસ્તુને ઓળખીએ. યજ્ઞકુંડની ત્રણ પાળી છે. પહેલી પાળી એની અંદર ભગવાન નારાયણ સત્વગુણને ધારણ કરીને બેસે છે. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ. શં દિવસની કે સાત દિવસની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે, હમણાં આપણે
તનોતો
તો સમજી લેવાનું કે ભગવાન
ચમચી પાણી ચડાવતું જવાનું. પાણીના વાટકા ખાલી થઈ જાય.
આપણા શરીરની જે રક્ષા કરે તેને ક્ષેત્રપાલ ભગવાન કહેવાય.
જાગો શંભુ જાગો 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 જાગો. ઓમ બાલ રવિ જ્યોતિ બિંદુ કિરીટા.
ખોડિયાર માતા એટલે માં, એટલે ભગવાન પછીનું જે આવે એ માં છે. ભગવાન દરેક જગ્યા પહોંચી નહીં શકે એટલે એણે આપણને માં આપી છે. કારણ કે માને આપણે ગમે એટલું કાંઈ પણ આપણો દોષ હોય તો પણ એ કોઈ દિવસે દોષ નથી જોતી, પણ બલકે આપણને આશીર્વાદ આપે છે. આ ખોડિયાર માતાજી છે અમારા સોનવાડાના ખાસ, કે એ મંદિરમાં નથી રહેતા, ઝાડની નીચે બિરાજમાન છે, પણ દરેકની મનોકામના એ પૂર્ણ કરે છે.
અને એટલી દયાળુ છે કે આપણે એનું સ્મરણ કરતા બી આપણને આમ એક જાતનો અંદરથી આનંદ, ઠંડક જેવી થઈ જાય એમ. અત્યારે હું વાત કરું તો પણ મને એવું લાગે કે જાણે કે હું એની અંદર પરોવાઈ ગયો છું. એટલું એની શક્તિ પણ છે અને બધાને માગેલું એને આપ્યું છે. કોઈ પણ એના દરબારમાંથી ખાલી નથી ગયો, એટલો એનો પ્રતાપ છે. અને વર્ષોથી અમારા કોડી પટેલ ભાઈઓ, સોનવાડાના ઢોડિયા પટેલ ભાઈઓ, દરેક જણા, દેસાઈ લોકો, દરેક જણા વર્ષોથી માતાની પૂજા અર્ચના કરતા આવ્યા છે. અને આ જે જગ્યા છે અમારી મંદિરની, એ ગૌમુખી જગ્યા છે. ગૌમુખી જગ્યાની અંદર આપણે કંઈ પણ ભગવાનનું નામ લે કે ભક્તિ કરીએ, કંઈ પણ માગીએ તો એ જેમ કે ગાય ગૌમુખી હોય એટલે એ શું કરે કે બધાને સમાવતી જાય અંદર. એવી રીતે મા ખોડિયાર પણ બધાને સમાવતી જાય છે અને સોનવાડા લોકોનું દરેકનું ભલું કરતી રહી છે. અને માને એટલી મારી પ્રાર્થના છે કે બધાનું ભલું કરો.
આ પવિત્ર દિવસે માઘ માસ એની આઠમી તિથિ આપણે ત્યાં ખોડિયાર જયંતિ દિવસ ઉજવવામાં મનાવવામાં આવે છે. આપણા શાસ્ત્ર પરંપરા મુજબ, ધાર્મિક પરંપરા મુજબ આજના પવિત્ર દિવસે આ સોનવાડા ગામની પવિત્ર ધરા ઉપર ખોડિયાર માના સાનિધ્યની અંદર પાંત્રીસ જોડાઓ બેસી અને પાંચ કુંડી નવચંડી યજ્ઞ મહાયજ્ઞનું દિવ્ય આયોજન આ સોનવાડાની ભૂમિ ઉપર કરવામાં આવ્યું છે. આમ તો આ પવિત્ર ભૂમિ બહુ અહીંયા માતાજીના શરણોની અંદર આવી અને જે જીવ એકવાર પોતાનું મસ્તક નમાવે છે એ ભગવતી દરેકની મનોકામનાને પૂર્ણ કરે છે. હમણાં જ આ પવિત્ર ભૂમિ ઉપર શ્રીમદ ભાગવત કથા પણ સંપન્ન થઈ અને છેલ્લા વીસ વીસ વર્ષથી આ માતાજીનું મહાપર્વ ઉજવવામાં આવે છે. ખૂબ સુંદર આયોજન આપણે મુકેશભાઈ, ગણપતભાઈ અને સોનવાડા ગામના સમસ્ત લોકો દ્વારા આયોજન પ્રતિવર્ષ કરવામાં આવે છે. આ મહાયજ્ઞની અંદર આપણે પ્રતિવર્ષ બે હજાર માણસોનું બ્રહ્મભોજન પણ અને મહાપ્રસાદ પણ આપણે રાખીએ છીએ. આજે સોનવાડા ગામની ભૂમિ ઉપર મહા નવચંડી યજ્ઞનો કાર્યક્રમ સવારે આઠ વાગ્યાથી પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ યજ્ઞ સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. આ યજ્ઞની અંદર પાંત્રીસ જોડાઓ પૂજાની અંદર બેઠા છે અને મા ખોડિયારનું દિવ્ય આરાધન અહીંયા અત્યારે થઈ રહ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.